હવે રોંધીને ખાય છે અમને. આજે ખેતર જેલો તે મોડો આવી ગયો. હવાર કો ડોળા પોઈગા અને હોજુ કો રાડો કાપવા જેલો તે આજે આખો દાડો કોમ કર્યું જરી. મોજુ કો તો પણ મોડો જેલો રાડો કાપવા ચાર એક ચાર સાડા ચાર જેલો કરી સાડા ચાર વાગે જેવો જેલો પછી છ સાડા છ એ ઘેર આવ્યો. ઘેર આવ્યો તો ત્યાં આવીને કે શું કોમ કરશું કે આપણે શું રોંધશું એમ, શાક શું રોંધીએ શું રોંધીએ એમ કરતા કરતા મેં કહ્યું તું એક કામ કર, દાળ બનાવી દે. એટલે મગની મગ મેલા મગને તુવેરોની દાળ મિક્સ દાળ બનાવી છે અને રોટલી બનાવવા કરીએ છે. રાડો કાપેલો તે તો થાકી થાકી ગયો, આવીને પાછો નાહ્યો, નાહીને પછી આ હમણે આ હવે લહણ ફોલીને એમ કરીએ છીએ. દાળ તો જરીક આ છોરી વહેલી આવેલી એની મેં દીધેલી એટલે સારું જરીક, એટલે દાળ ચડી ગઈ છે. આ વઘારીએ અને રોટલી બનાવવા કરીએ છીએ. હા રાડો સારું અમારે ખીચ ગયો, નહીં તારા રાડો ખૂટી જ ગયો. રાડો એટલે હવે તમારે પૂરા બોંધી બોંધીને એક પાસે ઊભા કરી દેવા કરીએ છીએ, પણ હજુ વાર છે. અને ડોળા સોલવા કરીએ છીએ એટલે એનો સોળો હો પછી આખો ઉનાળો સોળો ચારશું પછી એ રાડો બધો હંગર લેવા કરીએ છીએ, એ ચોમાસામાં ચારવા માટે રાખવાનો છે. અને આ ઉનાળો આ જે આ બે મહિના છે એ તો ડોળાનો સોળો સોલવા કરીએ છીએ, એ બધો હંગર લેવા કરીએ, એ ચારસો ઉનાળામાં. કચરું વેચાતું નહીં લાવું, જબર મોંઘું પડે એટલે એ બી અમારે ચાલશે, વાંધો નહીં આવે. હે નહીં પણ આ મકાઈ આપણે આલુ જ છે આ રાડો, બીજું શું છે કચરું બીજું કશું છે નહીં અમારે, એ જ છે. એટલે એ રાડો કટર કરીને પછી ભરી દેવાનો છે. હે અને ડોળા ઘેર તુવેરોનું ગોતું કઈ મળશે પણ કોઈ જગ્યાએ મળે નહીં, મળે તો રાખી લઈશું, વાંધો નહીં, મળે તો પડી.
તુવેરોનો ગોતો મળે તો રાખી આવે.
અને મોંઘું તો બધી ગોતું હો. હવે બે રાત નાખી દેતા હાલ દેતેલા લીજો એમ કરીને જે પૈસા હાલજો એમ કીધું, પણ હવે પૈસા નહીં જબર વીંઘા પર નહીં તારે હાવ નક્કી કરી દે આલા વીંઘાના એમ, એટલે એ બધું મોંઘું પડે હાવ. અને ગમે એવું ઢોર હોય પણ દૂધવાળું ઢોર હોય ને તાર આપણને એ થાય, નહીં તારા મદદ આપણે ચારવાનું હોય ને એવું ઢોર રાખવાનું જ નહીં, કારણ કે આ કચરું આપણા મોનાની કરતે એમને મોંઘું પડી જાય છે. ખબર પડી તો ઉડે કચરું બધા મોંઘું થઈ ગયું હવે.
કચરું લાવવાનું.
હે તો આ રોધીને ખાઈ લઈએ. મગની દાળ ને મગની તુવેરની દાળ મિક્સ બનાવી છે અને રોટલી બનાવે છે આવવાની. તો દાળ વઘારવા કરે છે, તો તું દાળ વઘાર દે અને મેં આ લહણ ફોલી દીધું છે, લહણની વઘાર કરી દે અને અહીં મેલ દે ચૂલા પર જ દાળ મેલ દઈએ, કમ ચૂલા પર જ દાળ વઘાર દીધી છે મિત્રો. દક્ષાએ દાળ વઘારી છે જો, મસ્ત દાળ વઘારી છે આ, એકદમ ગાળી ગાળી છે. તુવેરોની મગની એટલે ગાળી થોય ને ઘણી. ટોમેટું નાખીને ડુંગળી હો નાખવાની હોતી લી, ડુંગળી નહીં નાખવાની. ડુંગળી આપણે લીલી ડુંગળી નાખે તો અસલ લાગે. આજે લીલી ડુંગળીનું શાક બનાવેલું અમે સવારે, ખરા અસલ લાગેલું લીલી ડુંગળીનું શાક. હું ખેતરથી ઉખેલાવેલો એ જ ડુંગળી બનાવી દીધેલી. તો ચાલો હવે રોટલી બનાવીએ. મિત્રો, રોટલી બની ગઈ છે. આ થોડીક શેકવાની બાકી છે, હવે બીજી બધી શેકી દીધી છે. દાળ હવે વઘારી દીધી આ રોટલી મેં. હવે થઈ ગયું ખાવાનું, હવે ખાઈ લઈએ. અને આજે વહેલા હુજવા કરીએ છે. આજે મેથો નહીં ભારી, મેચ છે પણ નહીં ભારી, મેથો નહીં ભારી. અને હુજવા કરીએ. સવારે અમારે રાડો કાપવાનો છે, ડોળા ભંગવાના, એટલે પછી મોડું ઉઠાય. અને આને છોરીને સાત વાગે ટ્યુશન જવાનું છે. એ હા, અને એટલે વહેલા ઉઠ આજે આજે સાડા ચાર જ ઉઠવા કરીએ છે. કાનના ઉઠીને નાસ્તો બનાવી દેવા કરીએ છે. નાસ્તો એટલે ભાત અને શાક જ સીધું બનાવી દેવા કરીએ છીએ. ડુંગળી બટાકાનું શાક બનાવી દઈશું અને ભાત બનાવીને ખાઈને અમે નાસ્તો કરી સીધો નાહી જશું ડોળા ભોંગવા, કારણ કે તોપ જબર લાગે. અને અહીં અહીં મોડું કરીએ તાર દસ વાગે તોપ લાગે જબ્બર. અને અહીંથી આઠ નવ વાગે જઈએ તો પછી અમે કોમ શું કરીએ? એટલે અહીંથી છ વાગે ખેતરમાં નાહી જવા કરીએ છીએ. છ સાડા છ જેવા કરી, સાડા છ જેવા ખેતર નાખી જઈશું સવારે વહેલા ઉઠીને. એટલે આ રોટલી શાક ખાઈ લઈએ, પછી હાલી રોટલી દાળ, સોરી દાળ ખાઈ લઈએ, પછી સુઈ જઈએ. હા મિત્રો, ચાલો મિત્રો જમવા ચાલો. આ કહેલું છે ખાવાનું રોટલી શાક.
શાક એમ જ કે.
આ સોરી સોરી, મને શાક જ આવડી જાયલી. રોટલીની દાળ, સોરી, રોટલીની દાળ. તો ચાલો મિત્રો જમવા ચાલો, અમે હવે ખાઈ લઈએ. આ બપોરનું આ ડુંગળીને બટાકાનું શાક છે. આ મસ્ત ડુંગળીનું શાક લાગેલું સવારે. ડુંગળી આપણી વાડીમાંથી ઉખેર લાવેલો લીલી ડુંગળી, જોરદાર શાક લાગેલું. ખીચડી અમે બરાબર ખાલી કરું. તો ચાલો મિત્રો, હવે અમે તમને સવારે વહેલો ચા મૂકીને ગુડ મોર્નિંગ કરશું. અમે ખાઈ લઈએ તો ખરી, અને જમવું હોય તો ચાલો મિત્રો. સવારે અમારે કોમ જ છે, અમને ચાલવાનું હા ચાર પાંચ દડા બરાબર કોમ ચાલવાનું છે. પછી નવરા છે પાછો, પછી ડોળા સોલશું એટલે વાંધો નહીં. પછી એ તો બેઠું બેઠું કોમ કરવાનું છે સો એટલે. હા, પછી ખરા શાકભાજી ચાલુ થશે, ગોવારિયા એ વેરવાનું ચાલુ થશે. એ પછી ગોવારિયા એક જ દાડો વચ્ચે જવા દેવાનો અને વેણવાનું એવું એ. તો ચાલો મિત્રો, હવે અમે ખાઈ લઈએ અને જમવું હોય તો ચાલો.
સવારે તમે ચા મૂકીને ગુડ મોર્નિંગ કરશો, દૂધ બૂધ કાઢીને વહેલો. ચાલો તારે ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. ઓ ઉઠી ગયા હવે, આજે વહેલા ઉઠી ગયા કમ્પ્લેટ. હે હજુ સાડા પાંચ જેવું થાય છે. તો ચા બનાવી દઈએ, ચા પહેલી પી લઈએ તો કંઈક સુસ્તી ઉડે તો ચા પી લઈએ. પછી આ એની વાસીદું પાણી કરી દે અને મેં દૂધ ભરી આવું. સાડા દીલુને ટ્યુશન મોકલી દઈએ, એને સાત વાગે છે એટલે કદાચ વળી રિક્ષાવાળો મળી જાય, નહીં મળે લગભગ તો મેલી આવું છું મેં. પછી રોજ દઈએ વહેલો વહેલો. પછી ખેતર નાહી જઈએ, ખેતર પછી હોજે જ આવવાનું ઘેર. હોજે એટલે બપોર નાહી આવવાનું, પછી પાછો ચાર વાગે જવાનું, પછી છ સાડા છ સુધી કામ કરવાનું, પછી નાહી આવવાનું. આ બે દાડા થશે અમારે, પછી વાંધો નહીં. પછી હુકાવા દઈશું મકાઈને, પંદર દસ પંદર દાડા હુકાવા દેવું પડે કે રાડો ડોળાને એવું. હે રાડો પૂરા બાંધવાના ને અમે લઈ અઠવાડિયું કે નીકળશે, પછી ડોળા બધા કાઢશું એ ત્રણ ચાર દાડા થશે, એટલે દસ પંદર દાડા નક્કી. હુકાવા દેવું પડશે ને બધું. અને ઢગલો વાર દે તો હુકાય નહીં, એટલે એવું છૂટું હુકાવા દેવાનું. એટલે અમને ભોંગી નાખીએ. આજે તો નહીં પૂરું થાય, કાલ સુધી પૂરું થશે. હે અમારે હાથ હાથ સાડા હાથ ગયા થઈ જાય એટલે હોજે એમ કરતો સાડા સો નાહી જઈશું એમ, પણ નહીં જવા આવું. આ છોરાને બધું કામ કરવાનું એટલે આ રોધવાનું નહીં હોય ને તો અમે વહેલો નાહી જઈએ, પણ આ રોધવા રહીએ ને એટલે આવીને રોધી ખાશું એમ, પણ આ છોરો પાછો ભૂખો જાય એટલે રોધ દેવું પડે છે. હા હા તો મિત્રો ચાલો ચા પીવા ચાલો, અને વિડીયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને ચા પીવી હોય તો ચાલો. અને હા અમે જઈએ ખેતર. ચાલો તો મિત્રો ચા પીવી હોય તો ચાલો. મિત્રો મકાઈ કાપીએ છે, ડોળા ડોળા ભોંગીએ છે. જો કાલે આલુ ફોર્મ કરેલું આલુ, હા આજે સાત વાગ્યાનો આવી ગયો છે, વરે ગયો છે. આ આફાનો ભાગ બધો કાઢી નાખશું આજે. જો મકાઈ અમારે હજળ છે, બે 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 વખત ઉરેલી, એટલે વચ્ચે ચા મેરેલો એક પહેલી ઉરેલી ટ્રેક્ટરથી, પછી બરાબરની ઉઈ ગઈ એમ કરી પાછી વચ્ચે ઓરી દીધેલી, એક ચા વચ્ચે મેળી દીધેલો, એટલે એક કલટીની અંદર નવ ચા છે. આ જો આ એકદમ હજળ રાળો દોડા બી એવા છે. હા ઢગલા વરે છે રાળોના, નવ ચા આવે એક પારિયામાં, એટલે રાડ છે. હા જો એકદમ હજળ જ. આ થોડી વાર બગાશે પછી પાછો તોપ લાગશે, એટલે દસ વાગ્યા સુધી એમ તેમ કરીએ પછી ઘેર નાખી જઈશું.